gandhinagar ફરી એકવાર ઉમેદવારોની છાવણી બન્યું. ધોરણ એકથી પાંચમાં વિદ્યા સહાયકની ભરતીનો મામલો ગરમાયો. ઉમેદવારોની બેઠક વધારવાની માંગ સાથે ગાંધીનગરમાં ધામા. ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયક જગ્યાનો વધારો કરવાની માંગ. સરકારે ચાલુ વર્ષે પાંચ હજાર ઉમેદવારોની ભરતી બહાર પાડી. ધોરણ એકથી પાંચમાં આશરે સત્તર હજાર શિક્ષકોની જગ્યાઓ ખાલી. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારોએ દેખાવો કર્યા. પોલીસની ઉમેદવારોની અટકાયત કરવાનો પ્રયાસ કર્યો. ઉમેદવારો અને પોલીસ વચ્ચે થોડા ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. સમજાવટ બાદ ઉમેદવારો રોડ પર બેઠા. gandhinagar ફરી એકવાર ઉમેદવારોની છાવણી બન્યું છે. ધોરણ એકથી પાંચમાં વિદ્યા સહાયકની ભરતીનો મામલો ગરમાયો છે. ઉમેદવારોની બેઠક વધારવાની માંગ સાથે ગાંધીનગરમાં ધામા. ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયક જગ્યાની વધારો કરવા માટે માંગણી. સરકારે ચાલુ વર્ષે પાંચ હજાર ઉમેદવારોની ભરતી બહાર પાડી. વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે ઉમેદવારોના દેખાવો. પોલીસે ઉમેદવારોની અટકાયત કરવાનો કર્યો પ્રયાસ. ઉમેદવારો અને પોલીસ વચ્ચે થોડા ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. સમજાવટ બાદ ઉમેદવારો રોડ પર બેઠા.